અત્યાર સુધી ઊંધિયું વેચવાવાળા ઊંધિયું સ્પેશિયલ ઊંધિયું, સ્પેશિયલ રજવાડી ઊંધિયું એવું લખતા, અને હવે ચાલુ થશે ઊંધિયું, ઊંધિયું પ્રો, ઊંધિયું પ્રો મેક્સ.
अच्छा।
એક નાની ટિપ્સ કે જે તમારા પૈસા બચાવશે.
ठीक है।
લગ્નમાં વાડીમાં ક્યાંક જમવા જાવ ત્યારે જમીને સોડા પીવા નજીકની પાનની દુકાન હોય ત્યાં નહીં જવાનું, થોડાક દૂર જવાનું, નતર એ સોડા કે પાન તમને ત્રણસો ચારસોમાં પડી શકે. પહેલા માણસ ટેવ પાડે, પછી ટેવ માણસને પાડે.
अच्छा।
એલા ઉનાળો આવ્યો, નાવું તો જોહે હો. વાહામાં ગુમડા થયા છે, કેટલી જગ્યાએ ધાધરવું થઈ છે, નાવું તો જોહે હો.
अच्छा।
ખાટી ખાટી છાશ જેવો ગંધાવું છું, કોઈ બાજુમાં બેહતું નથી, નાવું તો જોહે હો. ખાલી લુગડા બદલે નહીં હાલે, નાવું તો જોહે હો. આપણે ત્યાં માણસો બે રમત ખૂબ સારી રીતે રમી જાણે.
अच्छा।
એક તો જ્યાં હક હિસ્સાની વાત આવે ત્યાં કબડ્ડી રમે અને જ્યાં જવાબદારી આવે ત્યાં ખો રમે. હિપકા ભરી ભરીને રોયા મારા ભાઈબંધ. મેં તો ખાલી એટલું જ પૂછ્યું હતું કે સાચવે છે ને મારા ભાભી? એટલે સરસ મજાનું ઓરિજિનલ બોડી ભગવાને આપ્યું છે, તો ઘીબલી કરીને કાર્ટૂન હું કામ બનો છો?
ठीक है।
એક ભાઈ ડોક્ટર પાસે ગયા કે સાહેબ ઝાડા થઈ ગયા છે, કંઈક ઉપાય કયો ને. ડોક્ટર કે લીંબુ શરબત પીવો. ઓલો કે લીંબુના ભાવ સાંભળીને જ ઝાડા થઈ ગયા છે. સવારમાં બે કલાકથી ગાડાગાડી કરતા બે બહેનોને મહા મહેનતે સમજાવ્યા કે ભાઈ શબ્દોના ઘા છે ને એ નથી રૂજાતા, શરીરના ઘા રૂજાઈ જાય.
अच्छा।
તે માંડી મારામારી ઉપર આવ્યા. જમાઈને સીધો બળદિયો ન કહેવાય ને, એટલે સાસુ ને સસરા એની દીકરીને ગાય જેવી કહે. સસરા જમાઈને કહે, જોજો મારી દીકરીની આંખમાંથી આંસુ ન આવવું જોઈએ.
अच्छा।
જમાઈ કહે એ ભલે વાંધો નહીં, તો ડુંગળી હું સુધારી નાખીશ, પણ કપડાં તો એને જ ધોવા પડશે.
ठीक है।
એક વાંઢાએ છાપામાં જાહેરાત દીધી કે લોહી તો ખૂબ છે, જોઈએ છે લોહી પીવા વાળી.
अच्छा।
હાલરડા અને શેર બજારમાં શું તફાવત છે ખબર છે? હાલરડા છે ને એ નાના છોકરાઓને સુવડાવે અને શેર બજાર મોટાને સુવડાવે.
अच्छा।
છોકરીવાળા કહે અમારી દીકરી બીએ છે, તો છોકરાવાળા કહે અમારે બીએ એવી જ જોઈ છે, માથા ભારે અમારે નો હાલે ભાઈ.
अच्छा।
વરસાદ પડે તો મોર આવે, દરવાજો ખુલ્લો રહી જાય તો ચોર આવે.
अच्छा। ठीक है।
લાઈક થાય છે સાવ મફતમાં, તોય તમને લાઈક આપતા જોર આવે.
સારું છે આ કાર્ડિયોગ્રામમાં હૃદય કઈ રીતે ધબકે છે ને એ જ બતાવે.
અચ્છા.
જો એવું બતાવત કે કોના માટે ધબકે છે તો તો કેટલાયના હાડકા ભાંગી ગયા હોત ભાઈ. પત્નીએ પતિને ફોન કર્યો કે ક્યાં છો? ઓલો કે બાઇક ઉપરથી પડી ગયો છું, એક્સિડન્ટ થયું છે. ઓલી કે વાંધો નહીં, પણ જોજો ટિફિન આડું ન થઈ જાય, દાળ ઢોળાઈ જાય નકર. ભાઈ નમ્ર વિનંતી અને અપીલ કે જો તમે પરણેલા છો તો રાત્રે વહેલા સુઈ જાઓ. તમારા કારણે કુંવારા લોકોનું નેટ ધીમું પડી જાય છે ભાઈ. હવે થોડાક દિવસમાં જ આઈપીએલ શરૂ થવાનો છે, પછી બે મહિના તો આપણને ખબર નહીં પડે કે આપણે હાવ નવરા છીએ. દિલના દર્દીઓ હોસ્પિટલ કરતા સોશિયલ મીડિયામાં વધારે જોવા મળે છે. આજના બાળકોને શું ખબર પડે કે સ્ટ્રગલ કોને કહેવાય? અમે બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીમાં વેસ્ટ ઇન્ડિઝ અને ઇંગ્લેન્ડનો મેચ જોતા. એમાં જો બ્રાઇટનેસ વધી જાય તો ઇંગ્લેન્ડની ટીમ ગાયબ થઈ જાય, અને જો કોન્ટ્રાસ્ટ વધી જાય તો વેસ્ટ ઇન્ડિઝની ટીમ ગાયબ થઈ જાય, અને એમાંય જો એન્ટેના પવનનું હલી જાય તો બે ટીમ ગાયબ થઈ જાય. એક આંધળો ભિખારી એક બેનને કહે, હે સુંદરી, મને ભૂખ લાગી છે, થોડાક પૈસા આપ તો જમી લઉં. ત્યાંનો પતિ બાજુમાં ઊભો હતો. ઈ કે તને સુંદરી કહે છે, હાચન આંધળો લાગે છે, પૈસા આપી દે. એક ઇન્ટરવ્યુ હાલતું હતું, તો એમાં એક ઉમેદવાર બહુ કોન્ફિડન્ટ હતો. ઓલા ન્યા જઈને કે ગમે એ પ્રશ્ન પૂછો સાહેબ, એના ત્રણ જવાબ આપી દઉં. ઓલા કે એમ, તમારા પિતાનું નામ જણાવો. છાપામાં જાહેરાત હતી કે ફેરા માટે મળો. એક ભાઈએ ફોન કર્યો કે મારે ચાર ફેરા ફરવા છે. અરે ઓલા ભાઈ કે ઈ ફેરાની વાત નથી, અહીંયા માલ સામાનની હેરફેરની વાત છે ભાઈ.
અચ્છા.